સત્યનારાયણ ભગવાનની માયાને લીધે કોઈએ તેમનું વચન સાંભળ્યું નહીં. ઉપરાંત ચંદ્રકેતુ રાજાએ તેમનું ધન પણ લઈ લીધું હતું. બીજી તરફ સત્યનારાયણ ભગવાનના શ્રાપથી તેના ઘર તેની સ્ત્રી લીલાવતી પણ ઘણી ઘણી દુઃખી થઈ ગઈ હતી. ઘરમાં જે ધન રહેલું હતું તે બધું જ ધન ચોર ચોરી ગયા હતા અને મન ચિંતાથી શરીર રોગ તથા પીડાવા લાગી હતી. ભૂખ અને ત્રસથી અત્યંત પીડાઈ અને તે પણ ચિંતામાં પડી ગઈ હતી. ઘેર ઘેર ભટકવા લાગી અને કન્યા કલાવતી પણ ભીખ માગવા લાગી હતી. દરરોજ ઘેર ઘેર ભટકવા લાગી. એક દિવસ તે કન્યા ઘણી જ ભૂખ લાગવાથી વ્યાકુળ વ્યાકુળ થઈ અને બ્રાહ્મણના ઘર ગઈ. ત્યારે તેમણે વ્રત તથા પૂજન થતા જોયું અને ઘણી આનંદ પામી ત્યાં બેઠી અને સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી અને ભગવાનની પ્રાર્થના કરી કે મારા દુઃખ માટે મારા પિતા તથા મારા પતિ સ્વામીને માફ કરજો.
કથા વસાવવાનું ચાલુ છે ને ફઈ દીકરીનો ઝઘડો પણ ચાલુ.
એવા આશીર્વાદ શ્રી સત્યનારાયણ ભગવાન પાસેથી માગી અને બ્રાહ્મણે આપેલો પ્રસાદ ખાઈને રોજ કરતા મોડી રાત્રે ઘેર પાછી ફરી હતી. માતા સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂર્ણ કર્યું અને હું નથી પીતો કાંઈ નહીં, પણ પીતો જ નથી કાંઈ.
એટલે પાછા બનાવ્યા અમે તો મસ્તીનો.
શ્રાવણ મહિનો છે એટલે ધન આવી ગયું એટલે પાછો ભગવાનને ભૂલી ગયો અને ભગવાને એની પરીક્ષા કરી કે આ શું છે એમ.
બધા મૂકે બધાને પીવાની દીધી.
ધનમાં મગન બનેલો ભગવાનની મશ્કરી કરવા લાગ્યો કે હે સંન્યાસી બાવા, આપ અમારા રૂપિયા લઈ જવા માંગો છો કે શું? એમ નવા અમારી વાણમાં તો વેલા તથા પાંદડા ભરેલા છે. ભગવાન કહ્યું કે તારું વસન સત્ય હોજો, કે તે કીધું ની સત્ય છે. તે એમ કીધું કે મારી વાણમાં વેલા તથા પાંદડા ભરેલા છે, તો તાર તું જે બોલ્યો એ સાચું થાય. સત્યનારાયણ ભગવાને વ્રત કહ્યું એમ પ્રમાણે વસન કહીને સાધુ બાવા રૂપમાં આવેલા શ્રી સત્યનારાયણ ભગવાન તરત જ ત્યાં તેના પાસેથી દૂર જઈને નદીના કિનારે ઊભા રહ્યા. સાધુ વાણિયા બાવા ગયા એવું જાણીને વાણિયો પોતાના નિત્ય કર્મ પરિવારથી પોતાના વાણ પાસે ગયો અને તેણે જોયું, ત્યાં જોયું એટલે વાણમાં જોયું એટલે વેલા તથા પાંદડા અને વેલા ભરેલા છે. એને વાણ પાસે જઈને જોયું એટલે વેલા તથા પાંદડા અને ત્રણ કેતા ફળ ભરેલું છે. એમ જોઈને પૃથ્વી પર ઢળી પડ્યો. તે જ વખતે તેના જમાઈએ શા માટે વિલંબ કરો છો?
આ દુઃખને પ્રાપ્ત કર્યું છે. આવા ભગવાનના આ વાક્ય સાંભળીને સાધુ વાણીઓ તેમની સ્તુતિ કરવા લાગ્યો. હે ભગવાન, તમે મારા માયાથી પામેલા છો. આશ્રય કહેતા કે તમારે માયાને કોણ જાણી શકે છે? કરી દો કે પસંદ થાવ ને મારા વૈભવ પ્રમાણે તમારું પૂજન કરીશ. મારા વાહનમાં ધન વગેરે હોવા છતાં હું ખોટું બોલ્યો માટે હે પ્રભુ, મારા રક્ષા કરવા માટે આપ સમર્થ થાવ. આવા ભક્તોપૂર્વક સાધુ વાણીઓ વચન સાંભળીને સત્યનારાયણ ભગવાન પસંદ થયા અને તેને ઈચ્છાથી વરદાન આપ્યું અને પછી તે ભગવાનને તે જ અદૃશ્ય થયા. સાધુ વાણીઓ પોતાની નાવ પાસે આવીને જોવે છે તો વાહનમાં પહેલાની જેમ ધનથી ભરેલું ભરપૂર જોયું અને સત્યનારાયણ ભગવાનની કૃપાથી મારી ઈચ્છા ફળ થયું છે એમ કહીને તેણે પોતાના જ નાવને કાળજીથી તૈયાર કરી અને પોતાના દેશ તરફ જવા નીકળ્યો. અને પોતાના શહેર નજીક આવતા સાધુ વાણીઓ પોતાના જે વાહન હતું તે વાહનને જમાઈને ધન સાથે દરિયામાં ડૂબવા લાગ્યું અને ઘણી જ ઉતાવળે આવેલી કલાવતી કન્યાએ પોતાના સ્વામીને જોયા નહીં. એથી ઘણી શોકથી તે કન્યા રડવા લાગી અને રડતી રડતી પૃથ્વી પર ઢળી પડી. સાધુ વાણીઓ પણ વાહનમાં હાલત પોતાની.